હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
લે દાદા.
હા બેટા, બેટા પોણી લઈને આવ્યો?
વાહ,
હા, તારા પપ્પા એવન બોલાય, તારા ઘરને કોઈક વેતની બેતની કરી દઈએ.
બોલાઈ આવું.
હા બોલ લે હો.
હા,
અને સોમલો ને રમતું ચો જ્યાં આ બે ઘર છે ને ચમનું હવે પૂરું થશે. એક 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 ઘર વેક્યાલું તો મેર આવે. હવે આ છોકરા જો આયા નહીં તા હું અડધો કલાક આરામ તો કરી લઉં હવે શાંતિ. હા બેટા.
બોલો બાપા, શું કરતા?
ઓહો હો હો, આવો છોકરા,
જો પપ્પા બોલાતા હતા બાપા.
આવો આવો.
હા હા બાપા.
હા રમતું આવો ના બાજુ.
હા હા બેઠા લ્યો. શું હતું કયો?
આ મને ગઈ પણ આવ્યું અને હવે બે ઘર છે તે બે જણા હંપીને હવે કોક પેલું એ કરો.
હા હા, શું કરવું હતું? બે ઘર હતી
એટલે બાપા ઘર વેચ્યું કે? હા બાપા,
એવું કરવું હે?
ઓહો,
તે એ તો આપણો વેકે જેવો છે ને, એકમાં હાથમાં ભરી રહ્યા, એકમાં હું રહું.
પાછળથી આ છોકરોને હેરાન ના થાય એવું કરો.
આમ તો વાત સાચી.
તે એવું તો આપણે એવું હોય તો ચોક નોટરી બોટરી કરે ને એમાં લખાઈ દે ભાઈ આ ઘર આમનું ને આ ઘર મારું.
હા એવું કરો તાન.
હા તો ભાઈ તમારે જે લેવું હોય લઈ લ્યો, પેલે પેલા હું રહું, પણ તમને એ ગમતો તમે એ લ્યો.
હા લે, વાંધો હું રાખું એ હું રાખું ને તમે જે રહો તમે રાખો.
હા તો એ સારું.
હા
તમ કહો અમે આ સારું કર્યું બાપાએ, તેમ કહો એમની હવે ઉંમર થઈ.
તાના મારા છોકરો ચેવડો મોટો થઈ ગયો આમાં.
હા નહીં મારે બે દો ને
તમારે બે છોકરા. હા
તાન.
હવે મારો પાકો બોન થયો, હવે ચિયા ટેમે હું ખરી પડું એનું કોઈ નક્કી ના હોય.
હા,
હમ શું કરે તો કયો?
વાંધો નહીં, જે થઈ એ લઈ લઈએ આપણે. હો બાપા.
હા હા, ખાધું કે નહીં બાપા?
હા હજુ ખાવાનું છે.
ખાવાનું?
દરેક ઘેર લઈ લો, ખબર હતી.
હાર તે એક કામ કરો, મારે તો ડોસી હજુ આવી નહીં રોધવાનું છે, તમે બાકી હતું ખેતરમાં આવી નહીં રોધવાનું બાકી છે.
હમ વાંધો નહીં તે ખવડાવી.
તમારે તૈયાર થયું ખવડાવી દો. હા પછી તો સવારે તો હું ખવડાવી દે, વાંધો નહીં. જો કે અત્યારે હું એક દારૂ તમારા ઘેર ખાય ને એક દારૂ મારા ઘેર ખાય, એવું ચાલે ને?
હા, એવું કરીએ.
બરાબર? હવે તમે ખવડાવી દો હેડો.
લેડો તનજી.
હા
અમને મળે પછી આવો હું રાતે બે હો.
હા હા એ હા.
એ હા. આ ડોસી ના પાડું કાઢું બધું ચીખું ના બધા પેલો મારું ગોગરું બોગરું બરી જાય. હા હા હા
અલ્યા રમતુભાઈ,
હા બોલો.
મારા બાપાના જતા રહે એક વરસ પૂરું થઈ ગયું આજે.
એમને નહીં, એમને તો જો બાપાને જ્યાં પછી તો ખાવાનું હરખું નહીં મળતું, બાજરીનો રોટલો અને એ પેલું વાટેનું મરચું ખાધી ચીખું લાય.
અરે પણ કોઈ મજૂરી મજૂરી નહીં બોલાવતું કોઈ.
વધુ તો ઠીક યાર, કોઈ હે ને વમું જ નહીં જોતું આપણા ગામનું.
બાપ
બાપાને મરી જાય વરસથી પણ એક વરસ આપણી હાલત એટલી ખરાબ થઈ જાય. બાપા હતા ને તે સારું હતું યાર, ખાવાનું તો ખૂટતું નતું આપણા ઘરમાં.
જબરી ખૂટતું જ નતું, આપણા અનાજ નતું ખૂટતું ઘરમાં. બોલો, આના બાપા જતા રહ્યા પછી તો
ખરેખર યાર બાપાને બહુ યાદ આવે. અને તો એ વીઘોએ જમીને નહીં કશું નહીં આપણે એવા ને એવા.
બાપા બાપા
હ આ એક ઘરો પણ ઘરો વેચીને પછી જવાનું તો આપણે પાછળ બે છોકરો અમારે,
તાન બાપાએ હમ જો જવાનું. હવે છોકરો જ તમને પૈ હવે ઘરનું પૂરું નહીં થતું ને છોકરોને તમને પૂરું કરવાનું કેમ? હા,
તો શું કરીશું?
બાપાએ તો બે બે ઘર ખાલી આપણા હાથે મેલી ગયા, જમીને ચો કશું કશું મેલ્યું નહીં બાપાએ.
એ કેટલી મજૂરી કરી તાની આ ઘર બન્યો આવો ઓળી ગયો.
તાન
પણ બાપા હતા ને તે સારું હતું કે એટલું થયું. આપણા આપણા તો પત્રો ના આવત, નારો ના આવત.
સાચી વાત. હા, અરે બાપાએ એમને એટલી એમને મજૂરી કરીને આટલો ઘર બે બનાવ્યો હતો તે તમારે મારા વરી થયું ને અત્યારે તો કશું થતું નહીં આપણે. શું થાય, એ ખાવાનું જ મોર મોર પૂરું કરીએ ને.
અરે મારો છોકરો તમે જો કેવી હાલત ખરાબ, ચંપલ નહીં લાવી શકતો, હું વાત કરો.
અરે મારા તો પેલા ભણવાનું મેલ્યો તો તે હું પૈસા વગર એના તો ચોપરા ને બોપરા હું લઈ આવ્યું તે હમણાં તો એમને હાર જ નહીં જતો ને.
હા મારા તો અદા હે એમને એમ આખો દાડો ગામમાં રખડી ખાય, ઘેર નહીં ખાવાનું મળતું તઈ નહીં ત્યાં ચોક આ કોકના તો ટોપું રહ્યું કરીને કોઈક એક બે રોટલા જ ખાઈને જીવન કાઢે એમનું.
હા, તો તમારે જો પૈસા પૈસા પડ્યા હોય ચાલો ને, મારા કરિયાનું ને એવું લાવવું તું.
અરે આ પણ પૈસા તો અહીં હોય. અરે મારે ડોસી ચોકથી બાજુની ચોકથી મરતું લાવી હતી ને આટલું થોડું, તે મરતું વઘારીને ખાધ્યું અને એ તેલ નતું ને તે પાણી વઘાર્યું.
ઓહો, કર્યું તાર મારે થોડો એક રોટલો થાય એવો લોટ પડ્યો હોય તાના બાજરીનો કરીને ખાઈએ મરચું બે બીજું તાર.
હા તો મને દારે બાપાની યાદ આવી હતી, બહુ રોયો હું.
અરે મને તો અત્યારે એવું અઘાવો આવે છે ને બાપા વગર તો ખરેખર મન તો યાર સોનો મને પૈસા આલ દેતા મન તો.
હા પૈસા હાલતા પણ અમારે એવું તો પૈસાનું તો નતું રાખતા, તમે કોઈ ખાવાનું એરા પૂરું કરતા એટલે હું પૈસા નતા માગતો, લુગડો ને એવું બધું લઈ એટલે.
ચોક જવું ને એટલે બાપા સો રૂપિયા માગું ને તો મને પાંચસો રૂપિયા આલ દેતા બાપા. બોલો, આમાં શું કરે, ભગવાનના ગમ્યું ખરું, આમાં બાપાની ઉંમરે થઈ જતી.
શું કરજો કયો હવે યાર તો આખી
સારું હેડો તને હું જાઉં, કોક તો કરવું પડે ને ખાવા માટે.
તાન હન કોઈ યાર દાડીએ નહીં શકતું, શું કરીશું?
તાન
હાર તો એક કામ કરો જાઓ, મારે હવે ઊંઘવું હોય તમારે તો તમે તો કાજુ બાજુ જવાનો પૈસાનું સેટિંગ થાય મને મને હાલી દેજો થોડા.
સારું હેડો હું જાઉં તને. હો, કોક ખાવાનું કરવું પડે ને છોકરાને મારે. ના ના, હું પૈસાનું સેટિંગ થાય ને તો હાલે તમને.
હા
આપણે બે ભાઈઓને તો હંપીને રહેવાનું.
સારું સારું એ હા લે ઊંઘું થોડી વાર, પછી જોઈએ સવારે જોયું જાય, પછી જે થવું હોય થાય.
હો, સારું હેડો હું જાઉં.
પંખો નહીં બોલો. લે કેટલી ગરમી આવે, મૂંઘે તમને આવે યાર. એક કામ કરું, ઊંઘું નહીં, નહીં જાઉં થોડું અને ઠંડો થઈને અમને આમ નહીં હુઈ દઉં. ઊંઘ તો આવે. તમ કોઈ ખેતરમાં મજૂરી કરતા હોય ને તો યાર થાક ના મારે ઊંઘ આવે. આ તો કોઈ કોમ જ નહીં આવતું તો ઊંઘ આવે. લાઈન નહીં લઉં, નહીં તો ઊંઘ આવે બર્યું. આહા ડોસી પોની કાઢ દે, નહીં લઉં હેડ. તો જ લે બોલતી નહીં. લાવજે ધોઈ જાવ.
હા, ગામમાં ફરીને આવ્યો. આ ટોગા રહી ગયા મારે તો યા, પણ કોઈને બોલો પૈસો ના આલ્યો. કેટલો ફર્યો બસ, હા ગામમાં ફર્યો પણ કોઈને દસ રૂપિયા ના આલ્યા બોલો. હા, હવે થાક્યો છું ને, મારે તો આ ફેશન બધું પગના પગ ભરાઈ ગયું છે. હાય હાય ભગવાન હરે.
લે સોમલા, લે હુઈ ગયો હો. અલ્યા જાગ જાગ જાગ, અલ્યા ઘર પાસે આય, તારું નસીબ ખુલ્યું હ. હા તું હુઈ રહ્યો હો, જલ્દી જલ્દી આય જલ્દી.
બાપા, ઓ બાપા, તમે કહેતા હતા ને ઘર પાછળ, બાપા તો દેખાતા નહીં. તો અરે બાપા, બાપા, ઓ બાપા, બાપા તો દેખાતા નહીં. કા ચોકન થશે કે બાપા? અરે હા બાપા, બાપા આયા. બાપા, તમે કીધું હતું ને કે ઘર પાછળ આય, હું આયા.
હા બોલ બેટા.
શું કહેતા હતા?
અને તું સમસવાને આય, હું તને મોટું ધન બતાવું. બે છોકરા આવો તમે.
હા હા
મારે તમારી ગરીબી જોઈ નહીં જતી, મારો આત્મા તો આટલા આટલામાં જ ભટકાય છે.
ખરેખર બાપા, પણ હવે બે ભાઈઓ એટલા દુખી દુખી થઈ ગયા ને
આ તમે બે ભાઈઓ આવો, બે ભાઈઓ હંપીને આવો, તમને ધન બતાવું.
તે. હા તો અમે રમતું બે આવીએ.
બે જણા આવો.
હાર તો હું રમતું કહું બરાબર કહું. અરે અરે બાપા તો જ્યાં, અરે હા બાપા તો જ્યાં, બાપા તો ગાયબ થઈ ગયા. મને રમતું જઈને કેવું પડશે. બાપા સપનામાં આવ્યા હતા, મારા રમતુન કેવું પડે. બાપા તો બાપા છે, મને રમતુન ભેગો થાવું ને બાપાને કહું, રમતુન કહું જલ્દી જવા દે રમતું જરી. હા સાહેબ, કેટલા બાર એક તો વાગ્યો હશે. અને ખરેખર હું તો કહું અત્યારે ને અત્યારે જ જવું અને અત્યારે અત્યારે જ જઈએ, કારણ કે બાપાએ કોઈક જબરું કોઈક વિચાર્યું છે, આપણે કોઈક ધનનું કોઈક કીધું છે. મારા રમતુન કહેવું પડે, રમતુન ઉઠાડવું ભલે અડધી રાત થઈ, હું તો કહું એકના બે ચમ નહીં વાગતા, પણ જવું જ છે આજ તો. લે જવા દે. એ રમતુભાઈ, અરે રમતુભાઈ, અરે રમતુભાઈ, અરે ઉભા થાઓ, ઉભા થાઓ, જલ્દી જલ્દી, અરે ઉભા થાઓ, અરે હું સોપો.
અરે કોણ? અરે આ હું બોલો તો ભાઈ.
અરે તમે અરે તમે નહીં માનો, મને આ સપનું જબરું આવ્યું.
અરે હું સપનો લઈને આવો, મોલ ઊંઘ આવી હતી.
અરે બાપો આયા, બાપો આયા હતા સપનો
હા બાબા.
તાન.
હા
અરે મને તો તેવું કહેતા હતા કે તમારી ગરીબી છે અને મારા હવે આટલું વેઠાતું નહીં, મારો જીવ તમારા બે ભાઈઓ પાછળ ભટકી ગયો કે હું કે હું બોલાવું હોય કે જગ્યા હોય તમને ધન આલું કે ધન બતાવું એમ.
મને યાર કશું ખબર નહીં પડતું ઊંઘમાં. હા
હું શું કીધું, બાપા સપનામાં આવ્યા હતા
બાપા આવ્યા એમ સપનામાં?
તાન.
તે શું કીધું?
અરે ધન બતાવવા આપણને.
ધન
ઓહો,
તે તો તા તમને સપનામાં આવ્યું ધન આવ્યું લઈને ના હોય, ખાલી ખાલી એમની આવી જાવ ઉઠાડવા.
અરે આપણે જવાનું હો બેન, કોને જવાનું હો, ઈ બોલાયા આપણને તાન.
તો કન જવાનું સ્મશો ને? પણ યાર મને તો બીક લાગે તો. એટલે ટાઈમ તો જોવાય ગયા, ઓહો બે વાગે યાર.
અરે પણ આખી એમ નહીં, પણ આખી જિંદગીનો સવાલ હા, બાપાએ આપણને ધન બતાવ્યો યાર, ઈ કે તમે આવો હું તમને ધન બતાવું કે ધન.
એવું કે
આપણે એક તો આપણે ધન મળી જાય તો આપણે ગરીબી બધી જતી રહે.
બતી હે તમારે જોડે? લેડે હું બૂટ પહેર લઉં.
બધી તો મને નહીં એનો ને એમને જીએ અમે તાના તાન.
એમને એમ જવું? અરે આ લાકડી લઈ લ્યો, લેવી પડે રાત વખત.
સારું અહીં ચોક મળી જાય તો આપણા છોકરોને બધા ચલો એ થઈ જાય.
ખબર મળી જાય તો
આ ચોખ્ખો લઈ લો બરોબર
હવ. અરે બે છોકરા વાળા પહેરાવાના નહીં એમને.
તાન.
હા હેડો.
હાલે યાર જઈએ આપણે. હા છોકરાને તો અત્યારે કશું કહેવાનું નહીં, પછી હુઈ રહેવા દો એમને. હેડો
વાલી એકાદાને લીધો તો થોડો સપોર્ટ રહે યાર મને. મારા મોટા છોકરા લઈ લઉં
ચલો, તમારે બે મોટા લઈ લો, મારે તો પેલો તો બેસી જાય તાન.
એવું? હાર તે હું એને ઉઠાડું, ઉભા રહે. હું એટલે તું આપણું નસીબ ફૂલ અને તું ઊંઘી રહું. બે અરે બે એક વાત કહું તો લે સોમભાઈ, લે સોમભાઈ,
અમે ઊંઘવા નહીં જતા બાપા. હું
હા લે હું તો મને મને તો હરખ નહીં મારતો યાર.
અરે આવો ને, મને સમજાવજો યાર, આલ્યો તું ઊંઘમાં. એટલે એટલે બાપાના સપનામાં હતો અમને.
બોલો, હું થયું? બાપા એના સપના
ઓહો તે સ્મશાનમાં જઈ અને ધન બતાવે હતા, આપણે લઈને નાહી આવીએ.
તાન.
તો હેડો તે જઈએ.
અને હું કહું ખાલી ધન નહીં હોય ને યાર, એટલે અંદર કદાચ ગોડવાન થાય તો કોદાળ બોદાળ લઈ લે.
હમ અરે કો હા કોદારી લઈ લે આપડે તું
હવે કોદાળી લઈ લો.
હા ને લઈ લે.
કોદારી જો પેન તો કશે આવે તો રમતું ભાઈ તો મેલી હતી કોદારી.
અરે તો બહાર હું લઈ લો હેડો.
હાર તો લઈ લે.
એ લીધો લઈ લો હેડો.
હા યાર રમતું કેટલા યાર રમતું.
અરે
અરે એટલે હું ધીમા ધીમા તું એ.
અરે બીક લાગે યાર તો ભાઈ, આ તો પેલું બીક લાગે યાર.
હા અરે આપણા બાપાએ બોલે, આપણા બાપા રક્ષા ના કરે આપણી.
અરે રક્ષા કરો પણ યાર અંધારું તો કેટલું, મને તો બીક લાગે, ભૂતો નહીં આવતો.
અમે યાર તો આમાં આપણે ગરીબ છીએ, આપણે આમાં મજબૂરીમાં જવું પડે.
હા પણ યાર બાપા એ તમને કોમેડી કરી તાન એમને સપનામાં આવીને ધન અમેરિકન બધા કાઢીને ઘેર આલી જવા ના સારું
બાપાએ હું હા એ વાત સાચી, પણ એ એ તો ઊંચું ના થાય એમ ના, એ વધારે હોત તો.
એવું હે?
હા
સારું એટલે તમે બેઠા તો હું આવું છું.
સારું સારું સારું.
હો હા
હા હા બાપા એ તો તો
હા હેલો જો તમે ભાઈ તમે જોતા આવો, અમે ઉભા રહીએ.
બાપા એ તો બોલાયા હતા ને, બાપો તો દેખાતા નહીં. આ આમાં તો નહીં હુઈ રહ્યા ને બાપા. અરે બાપા નહીં દેખાતા. બાપા એ શીખર તો ધન મેલ્યું છે શીખર. બાપા તો દેખાતા જ નહીં લા રમતું ભાઈ. હા તો આવો બાપા. હા મારે બીક તો લાગે છે. બાપાએ જબરી જગ્યાએ બોલાયા છે, એક તો શમશાનમાં બોલાયા અને બાપા તો ત્યાં દેખાતા નહીં. મને હા તો રમતું, અરે રમતું રો દેખાતો નહીં. મને જવા દે રમતું રજો રે રમતો.
આ કોદાળી વાળો રાત હોય યાર.
એ બાપો તો ત્યાં દેખાતા જ નહીં.
નહીં બાપા
તાર બધા આખા શમશાનમાં ફરી આવ્યા પણ બાપા જ ચોય નહીં.
એવું હે?
તો અરે મને તો એવું કીધું તું કે તું
એને જગ્યા નથી બતાવી એમને.
હવે તો એકન આવવાનું કીધું તું.
બેટા શમશાને આવજે કે હું તને ધન બતાવું અને બે ભાઈ આવજો કે.
એવું હતું તમે કે બાપા કઈ ગયા હજુ તો આયા નહીં, શું કરવાનું આપડે?
અરે હું તો આ કોદાળી બધું લઈને આવ્યા અને બાપા તો દેખાતા નહીં.
અરે પણ મને તો બીક લાગે યાર, બે વાગે આટલા બધા એકન હોય. હા
ત્યાં તો દેખાય છે
ના લે કશું નહીં તો
પાછળ.
કના
ઓ ભાઈ યાર, મારા બેટાને ધન આલવાનું કીધું તો આ તો નાહી જ ગયા.
મારો હાર.
હે દોસ્તન બોતન હે માર તો છોકરો તો આજે લે.
હા, અરે આ છોકરો તો નાખી ગયો મેલીન.
અરે આ તો બાપા ધક્કું નતું.
અરે પણ તેવડા મોટા બાલ હતા લ્યા.
એટલે પણ એક વસ્તુ કદાચ બાપા હતું એમના બાળ કોણ કાપા યાર, વધી જાય. પણ મેં તો કીધું યાર મારે નતું આ મચ્છર બીક લાગતી હતી લ્યા. મને લાગતું નહીં કાલે મારો દારો હારો મોઢું પર દે હાથું પેલું
હા ખરેખર મને હારું તો અમે રાતે ઊંઘે નહીં આવવા દે.
લે આ ચક્કર આવી જતા હું. હવે મારો તો છોકરો યાર તો આજે ખબર નહીં હવે એને શોધવાય હું તો નહીં જાઉં.
અરે એ તો પટ્ટી મારીને દોટ મારીને નાખી ગયો તો કેટલું કેટલી સ્પીડમાં દોડ્યો છે તારો છોકરો તો.
આગળ તો તુરંત મારે
સારુંથી હું મારા નતો લાવ્યો ન કહે તો અંદર ને અંદર જ બગાડ દેવો તે તો.
ભલે આ મારે બગડી હું જુદું ને બધું છૂટી ગયું. આ બાપા ઘર નહીં આવું હું તો નોકરી નહીં મળે તો વાંધો નહીં, ભીખ માગે પણ જવા દે હું તો આવે નહીં.
બાપા તો મારે ભાઈ હો સારું સારું હેરો હું જઉં તાન.
હા.
હા.